જામનગર જિલ્લાના લાલપુર અને જામજોધપુર આજુબાજુના પંથકમાંથી પોલીસ દ્વારા સમયાંતરે દારૂનો જથ્થો ઝડપી તેને સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેનો તંત્રના આદેશ બાદ લાલપુર શહેરની ભાગોડી નદીના કાંઠે નિકાલ કરવામાં આવ્યો. લાલપુરમાં ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિ વચ્ચે 19 લાખ ઉપરાંતના દારૂના જથ્થા પર તોતિંગ રોલર ફેરવી નાશ કરાયો. લાલપુર શહેરમાં આવેલ ઢાઢર નદીના કાંઠે લાલપુર, જામજોધપુર પંથકમાં આવતા જુદા જુદા પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા ઝડપી પડાયેલ દારૂનો જથ્થો એકઠો કરવામાં આવ્યો હતો. પોલીસે 7802 દારૂ બિયરના બોટલ અને ચપટાનો નાશ કર્યો હતો. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં 19,80,250નો મુદ્દામાલ પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. આ વેળાએ લાલપુરમાં સરકારી સમિતિના અધ્યક્ષ સ્થાને લાલપુર સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસ.જે. અસવાર તથા જામનગર ગ્રામ્ય ડીવાયએસપી આરબી દેવધા, જામનગર ગ્રામ્ય circle police in charge VS Patel, Lalpur મામલતદાર કે.એલ. ચાવડા, નશાબંધી અને આબકારી અધિકારી વિભાગ જામનગરના એમસી વાળા, જામજોધપુર પોલીસ સ્ટેશનના પીઆઈ વાય.જે. વાઘેલા, મેઘપર પોલીસ મથકના બીબી કોડિયાતર, લાલપુર પોલીસ મથકના એસપી ગોહિલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.